મોહ મુદ્ગરઃ, મોહ એટલે મોહ અને મુદ્ગરઃ એટલે કે હથોડી, મોહને ફોડી નાખનાર હથોડી. સ્તુતિ એટલે ગુણોનું વર્ણન. ગુણોનું વર્ણન કરવા માટેનું જે સાધન છે તે છે સ્તોત્ર. સ્તૂયતે અનેન તત્ સ્તોત્રમ. કોઈકના ગુણોનું વર્ણન કરવા માટે જે પદ્યનો કે પદ્ય સમૂહનો સાધન તરીકે ઉપયોગ કરવામાં આવે છે તેને સંસ્કૃત સાહિત્યમાં સ્તોત્ર કાવ્ય તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રકારના સ્તોત્ર કાવ્યોનું સંસ્કૃત સાહિત્યમાં એક વિશિષ્ટ સ્થાન છે. તેની પાછળનું કારણ એ છે કે સ્તોત્રની રચના દ્વારા રચયિતા કાવ્યાનંદની સાથે સાથે પરમ આનંદ એટલે કે બ્રહ્માનંદની પણ અનુભૂતિ કરી શકે છે. એ પછી આ સ્તોત્ર કાવ્યનો ભાવક વર્ગ પણ એ જ રીતે કાવ્યાનંદ અને પરમ આનંદ બંનેનો એકી સાથે અનુભવ કરે છે. સંસ્કૃતમાં આવું સ્તોત્ર સાહિત્ય વિપુલ પ્રમાણમાં રચાયું છે. તેમાં સૌથી વધારે પ્રસિદ્ધિ શંકરાચાર્ય દ્વારા રચાયેલા સ્તોત્ર કાવ્યની છે. જોકે શંકરાચાર્યના નામે મળતા આ બધા જ સ્તોત્રો આદિ શંકરાચાર્યે પોતે જ રચ્યા હશે એમ માનવાને કોઈ સબળ કારણ આપણી પાસે નથી. આમ છતાં પરંપરાગત રીતે તેમને શંકરાચાર્યના રચેલા માની લેવામાં આવ્યા છે. મોહમુદ્ગર શંકરાચાર્યના રચેલા સ્તોત્રોમાંનું એક સ્તોત્ર છે. આમાં કુલ 12 પદ્યો છે, પરંતુ અહીં તેમાંથી પસંદ કરીને માત્ર 8 પદ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ તો શંકરાચાર્યના સ્તોત્ર સાહિત્યમાં ચરપટ પંજરિકા 18 પદ્યો અને દ્વાદશ પંજરિકા 13 પદ્યો એમ કુલ 31 પદ્યો છે. તેમને મોહમુદ્ગર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ 8 પદ્યોમાં માનવની અને માનવને પ્રિય એવા સુખાદિના સાધનોની મર્યાદાઓ બતાવી છે અને સતત એ વાત તરફ ધ્યાન દોરવામાં આવ્યું છે કે કાળ વહી રહ્યો છે, માનવ જીવન વીતી રહ્યું છે, પુણ્ય કર્મ કરો અને જગતની વાસ્તવિકતાને સતત ધ્યાનમાં રાખો. શ્લોક 1.
મૂઢ, હે મૂર્ખ, ધનાગમ તૃણામ, ધનની લાલસા, જહિહિ એટલે કે ત્યજી દે, સદબુદ્ધિમ કુરુ, સદબુદ્ધિ રાખ, મનસી મનમાં, વિતૃષ્ણામ એટલે કે તૃષ્ણાનો અભાવ રાખ, યત જે, નિજ કર્મો પોતાના કર્મથી, પાતમ પ્રાપ્ત થયેલું, વિત્તમ ધન, લભસે મેળવે છે, તેન તેના વડે, ચિત્તમ ચિત્તને કે મનને, વિનોદય એટલે કે પ્રસન્ન રાખ. હે મૂર્ખ, ધન પ્રાપ્તિની લાલસા ત્યજી દે, સદબુદ્ધિ રાખ અને મનમાં તૃષ્ણાનો અભાવ રાખ. તૃષ્ણાનો બીજો અર્થ કહીએ તો અપેક્ષા પણ લઈ શકાય કે આપણા મનમાં અનેક જાતની અપેક્ષાઓ હોય છે, પોતાના પાસે કે બીજા કોઈ પણ આપણા ફ્રેન્ડ સર્કલમાં, તો એમ કે એ અપેક્ષા ત્યાગ કરવો જોઈએ. પોતાના કર્મથી પ્રાપ્ત થયેલું જે ધન તું મેળવે છે તેના વડે મનને પ્રસન્ન રાખ. આપણી પાસે જે છે તેમાં એમ કે ખુશી મેળવવી જોઈએ અને આપણી પાસે ઓછું હોય તો એનાથી ક્યારેય દુઃખી થવું જોઈએ નહીં. શ્લોક 2. યાવત જ્યાં, વિત્તોપાર્જન શક્તઃ ધન કમાવામાં લાગેલો હોય, તાવત ત્યાં સુધી, નિજ પરિવારઃ પોતાનો પરિવાર, રક્ત એટલે કે અનુરક્ત, ભવતી રહે છે, પશ્ચાત પછી, જર્જર દેહે એટલે કે ક્ષીણ થઈ ગયેલા શરીરે, જીવતી જીવતો હોવું, ગેહે ઘરમાં, કહ અપી કોઈ પણ, વાર્તામ ખબર અંતર, ન પૃચ્છતિ પૂછતું નથી. અનુવાદ: જ્યાં સુધી ધન કમાવવામાં લાગેલો હોય ત્યાં સુધી પોતાનો પરિવાર અનુરક્ત રહે છે. પછી ક્ષીણ થઈ ગયેલા શરીરે જીવતો હોવા છતાં ઘરમાં કોઈ પણ ખબર અંતર પૂછતું નથી. અનુરક્ત રહેવું એટલે કે પોતાને આધીન થઈને રહેવું. જ્યાં સુધી માણસ ઘરમાં પૈસા કમાતો હોય ત્યાં સુધી બધા તેને અનુરક્ત એટલે કે તેને તેના સપોર્ટમાં રહે છે અને તે કહે તેમ કરે છે. પરંતુ જે દિવસથી તે ધન કમાવાનું મૂકી દે છે એ દિવસથી એમ કે કોઈ પણ એને ખબર અંતર પૂછતું નથી. તું કોણ અને હું કોણ એવો વ્યવહાર કરતા હોય છે. જ્યાં સુધી માણસથી કામ થતું હોય ત્યાં સુધી તેને સારો લાગતો હોય છે, પણ જે દિવસથી એમ કે કામ થતું નથી તે દિવસથી તે માણસ બધાને અળખો અને ખરાબ લાગે છે. દિનમ દિવસ, અપી પણ, રજની રાત, સાયમ સાંજ, પ્રાતઃ સવાર, શિશિર વસંતૈ શિશિર અને વસંત, પુનઃ આયાતઃ ફરી ફરીને આવતા રહે છે. કાલઃ કાળ, ક્રીડતિ ક્રીડા કરે છે. આયુઃ ગચ્છતિ આયુષ્ય વીતતું રહે છે. તદ અપી છતાં પણ, આકાશવાયુ આકાશરૂપી વાયુ, ન મુંજંતી એટલે કે છોડતો નથી. દિવસ અને રાત, સાંજ અને સવાર, શિશિર અને વસંત ફરી ફરીને આવતા રહે છે. કાળ ક્રીડા કરે છે, આયુષ્ય વીતતું રહે છે, છતાં પણ આશારૂપી વાયુ માણસને છોડતો નથી. શ્લોક 4. જટિલઃ એટલે કે જટાવાળો, મુંડી મુંડન કરાયેલા માથાવાળો, લુંચિત કેશઃ ખેંચીને ઉખાડી નાખેલા કેશવાળો, કાષાય અંબર બહુધૃત ભગવા વસ્ત્રોવાળા, અનેક વેશઃ વેશ ધારણ કરનારો, ઉદર નિમિત્તમ પેટને ખાતર ઘણા વેશ લેનારો, હિ ખરેખરના અર્થમાં, બહુકૃત વેશ એટલે કે ઘણા વેશ લેનારો, મૂઢઃ મૂર્ખ, પશ્યન જોવાના અર્થમાં, અપી પણ, ન પશ્યતિ જોતો નથી. શું કહે છે? જટાવાળો, મુંડન કરાયેલા માથાવાળો, ખેંચીને ઉખાડી નાખેલા કેશવાળો, ભગવા વસ્ત્રોવાળા, અનેક વેશ ધારણ કરનારો અને પેટની ખાતર ઘણા બધા વેશ લેનારો મૂઢ એટલે કે મૂર્ખ, વિવેકહીન, બુદ્ધિ વગરનો માણસ, જોતો હોવા છતાં કંઈ જ જોતો નથી. આટલા જેટલા વ્યક્તિઓ કીધા એ વ્યક્તિ એમ કે પોતાની આંખ ખુલ્લી હોવા છતાં, બધું નજર સામે દેખાતું હોવા છતાં કશું જ જોતા નથી. શ્લોક 5.
ભગવદ્ ગીતા, ભગવદ્ ગીતાનું કિંચિત થોડુંક, અધીતા અધ્યયન કર્યું હોય. ગંગાજલ વકણિકા પિતા, ગંગાજળનું નાનું એવું ટીપું પીધું હોય. યસ્ય જેણે, સકૃત અપી એકવાર પણ, મુરારી સમચા ભગવાન વિષ્ણુની પૂજા, તસ્ય યમઃ કિમ ચર્ચામ કુરુતે, તેની ચર્ચા શું યમરાજ કરે છે? શું કહે છે? જેણે ભગવદ્ ગીતાનું થોડું અધ્યયન કર્યું હોય, ગંગાજળનું નાનું એવું ટીપું પીધું હોય તથા જેણે એકવાર પણ ભગવાન વિષ્ણુની પૂજા કરી હોય તેની ચર્ચા યમરાજ પણ કરતા નથી. જેને એમ કે ભગવદ્ ગીતા છે એ આપણો પવિત્ર ગ્રંથ છે, ધાર્મિક ગ્રંથ છે, એને સૌથી ઉચ્ચ સ્થાન અપાય છે અને ગંગાજળ એ પવિત્ર નદીઓમાંની એક નદી છે, એટલે કે એનું ટીપું જેને પીધું છે અને જેને એકવાર પણ એમ કે ભગવાન વિષ્ણુની પૂજા કરી છે તેની વાતો યમરાજ પણ કરતા નથી. શ્લોક 6. કામમ કામ, ક્રોધમ ક્રોધ, લોભમ લોભ, મોહમ મોહ, ત્યક્ત્યા ત્યજીને, આત્મનમ પોતાને, ભાવય ઓળખ, કહ અહમ, કહ એટલે કે સુના અર્થમાં અહીંયા કોણના અર્થમાં પણ છે. કહ અહમ હું કોણ છું એમ કહી શકાય. યે જે, આત્મજ્ઞાન વિહીના આત્મજ્ઞાન વગરના, મૂઢાહા એટલે કે મૂર્ખ જીવો, તે નરક નિગૂઢાહા નરકમાં ડૂબેલા, પચ્યંતે રંધાય છે. કામ, ક્રોધ, લોભ, મોહ ત્યજીને તું પોતાને ઓળખ. જે આત્મજ્ઞાન વગરના એમ કે મૂર્ખ જીવો છે, પામર જીવો છે, તેઓ નરકમાં ડૂબેલા રંધાય છે. જે વ્યક્તિઓ પોતાની પંચ ઇન્દ્રિયો અને એમ કે પંચ જ્ઞાનેન્દ્રિયો, પંચ કર્મેન્દ્રિયો આ બધાને વશમાં રાખતા નથી, અંકુશમાં રાખતા નથી, એની ઉપર પોતાનું આધિપત્ય મેળવતા નથી, તેવા કામ, ક્રોધ, લોભ અને મોહ તેને એમ કે ત્યજી શકતા નથી, તો એને એમ કે ત્યજવા જોઈએ અને તેને ઓળખવા જોઈએ. અને જેને પણ આને ઓળખીને પોતાની અંદર દબાવ્યા નથી કે પોતાનામાંથી કાઢ્યા નથી તે કેવો છે?
ભગવાનનું નામ લેતો હોવા છતાં એમ કે આત્મજ્ઞાન વગરનો પામર જીવ છે અને તે એમ કે નરકમાં ડૂબ્યા બરાબર છે. એટલે હંમેશા એમ કે ક્યારેય કોઈનું ક્રોધમાં આવીને કોઈને કશું બોલવું ના જોઈએ અને ક્યારેય કોઈનું ખોટું વિચારવું ના જોઈએ અને લોભને કારણે ક્યારેય કોઈનું ખોટું કરવું ના જોઈએ. શ્લોક 7. ગેયમ એટલે કે ગાવું. ગીતા નામ સહસ્ત્રમ, શ્રીમદ ભગવદ્ ગીતાના અને એમ કે વિષ્ણુ સહસ્ત્ર નામ ગાવા જોઈએ. શ્રીપતિ રૂપમ, લક્ષ્મીપતિ વિષ્ણુનું રૂપ. અજસ્ત્રમ ધ્યેયમ, વારંવાર ધ્યાન કરવું જોઈએ. સજ્જન સંઘે, સજ્જનના સંઘમાં. ચિત્તમ નેયમ, મનને દોરી જવું. દીનજનાય, ગરીબ માણસને ચ અને વિત્તમ દેયમ, ધન આપવું જોઈએ. શ્રીમદ ભગવદ્ ગીતા અને વિષ્ણુ સહસ્ત્ર નામ ગાવા જોઈએ. લક્ષ્મીપતિ વિષ્ણુના રૂપનું વારંવાર ધ્યાન કરવું જોઈએ. સજ્જનોના સંગમાં મનને દોરી જવું અને ગરીબ માણસને ધન આપવું જોઈએ. હંમેશા એમ કે શ્રીમદ ભગવદ્ ગીતા અને વિષ્ણુ સહસ્ત્ર ગાવા જોઈએ. લક્ષ્મીપતિ વિષ્ણુના રૂપનું એમ કે વારંવાર ભગવાન છે તેનું એમ કે ધ્યાન ધરવું જોઈએ અને સજ્જનોની જોડે હંમેશા પોતાના મનને દોરી જવું જોઈએ, તો આપણામાં પણ સારા અને શુભ વિચારો આવે. બાકી જેવા સાથે રહીએ તેવા ગુણ આપણામાં આવે. એટલે હંમેશા માણસે પોતાનાથી બુદ્ધિ ક્ષમતા અને સારા વિચારોવાળા વ્યક્તિ સાથે રહેવું જોઈએ કે જેથી કરીને આપણને તે સારા માર્ગે દોરે. ગરીબ માણસને એમ કે ધન આપવું જોઈએ. તો આપણે જોઈએ છે કે લગ્ન પ્રસંગ હોય કે કંઈ પણ હોય તો આપણે ક્યાંય પણ જઈએ તો જે માણસ એમ કે વધારે પૈસાદાર હોય એના ત્યાં લોકો ચાંદલા વધારે કરે અને જે ગરીબ હોય એના ત્યાં ચાંદલા ઓછા કરે. પણ એવું ના વિચારે કે ખરેખરમાં જરૂર કોને છે, તો પેલા વ્યક્તિને છે કે જે ગરીબ છે, પેલાને તો પૈસાની એટલી કોઈ જરૂર નથી. એટલે એમ કે ગરીબ માણસને એમ કે ધન આપવું જોઈએ. શ્લોક 8. ધાન્ય ભોગઃ, ધાન્યનો ઉપભોગ, સુખતઃ સુખપૂર્વક, ક્રિયતે કરવામાં આવે છે.
પશ્ચાત પછી, હંત શરીરે રોગઃ અરે રે, શરીરમાં રોગ થાય છે. યદ્યપી જોકે, લોકે દુનિયામાં, મરણમ શરણમ મરણને શરણ થવું પડે છે. તદઅપી છતાં પણ, પાપાચરણમ પાપનું આચરણ, પાપ કરવાનું, ન મુંજતી મનુષ્ય છોડતો નથી. શું કહે છે? ધાન્યનો ઉપભોગ સુખપૂર્વક કરવામાં આવે છે, પછી અરે રે, શરીરમાં રોગ થાય છે. જો કે દુનિયામાં મરણને શરણ થવું પડે છે, છતાં પણ પાપ કરવાનું છોડતો નથી. માણસ છે એ એમ કે અનાજ છે એ જરૂર પૂરતું ખાય તો વસ્તુ બરાબર છે, પણ જરૂર કરતાં પણ એમ કે વધારે ખા ખા જ કરે છે અને પછી તે કોઈને કોઈ રોગથી પીડાય છે અને પછી તેનું એમ કે મૃત્યુ થાય છે. હવે આ ક્રિયા તો નિશ્ચિત છે, છતાં પણ એમ કે તે પાપ કરવાનું જે આચરણ છે એ ક્યારેય છોડતો નથી. એ હંમેશા કરતો ને કરતો જ રહે છે. એને સારા ખોટાનું કોઈ ભાન જ હોતું નથી. આ પદ્ય અહીં પૂર્ણ થાય છે.